ખેતી, આમ તો બધા મને ઓળખતા જ હશે. પરિચય એ મારું સોશિયલ મીડિયા અને મારું જીવન એક વિચિત્ર પ્રકારની સ્ટોરી છે કે કડકાના હાથમાં 500ની નોટ એના જેવું એમ છે ને. એટલે ફોટા પાડવાનો શોખીન હતો અને 1.5 લાખ વાળો મોબાઈલ હાથમાં આવી ગયો, પછી તો બાકી નો રહીએ ને કાંઈ, હે. એટલે હું રોજ ગાંડાની જેમ વિડીયો બનાવ્યા રાખું અને લોકો જોયા રાખે. પણ આમ તો કોઈ પ્રી પ્લાનિંગ નહોતું મારું કે હું આટલું બધું આ બધું વાજતું ગાજતું આગળ લઈ જઈશ એમ. પણ પ્રકૃતિ અને સમાજ આપણને ખૂબ શિક્ષા આપી અને ખાસ કરીને તો જો કોઈ મારા માટે પૂજનીય હોય તો ગાય અને મારો પરિવાર. એટલે ઘણા ઉતાર ચઢાવ જોયા છે, એ વાતના તમે હંધાઈ સાક્ષી છો. પાડવાના, પસાડવાના, કરવાના, નહીં કરવાના, બધાય કામ જીવનમાં આવ્યા. પણ આજનો ઉત્સવ માત્ર યજ્ઞ ઉપર છે, એટલે હું એક નાનકડો પ્રસંગ જ કહીશ. બોલવા તો 2 મહિના દ્યો તોય મારી પાસે ખૂટે નહીં એવું છે, પણ આજ ખાલી 5 જ મિનિટ બોલવું છે અને બહુ સમજવા જેવી વાત છે, બહુ નાની વાત છે. અમે લગભગ 11 કે 12 વર્ષથી હવન કરીએ છીએ, અગ્નિહોત્ર યજ્ઞ. એટલે હું આમ અટકશાળાનો માણસ હોઉં, એટલે હું નોખા નોખા અખતરા હોત એમાં કરતો હોય એમ. કંઈક મોજમાં આવી જાય તો મૂસળીનો હવન કરી દઉં, કંઈક મોજમાં આવી જાય તો અશ્વગંધાનો હવન કરી દઉં એમ. ભલે નિયમ પાળવા જોઈએ એ વાત સાચી છે, પણ સંશોધન માટે કોઈ પ્રતિબંધ નથી હોતો. સંશોધન માટે બધાને છૂટ હોય એમ. અને ખાલી એની એક વૈજ્ઞાનિક વાત કરું, અગ્નિ છે ને એ પૂજનીય છે એવું કહેવાય. આપણા વેદો એને પૂજા તુલ્ય સમજે, એટલે દેવ જ કહેવાય. પ્રથમ દેવ અગ્નિ કહેવાય એમ. હારતા ફરતા ને થઈ ગયેલા દેવ એનો વિરોધ નથી કરતો, પણ પંચમહાભૂતના દેવ એક અગ્નિ છે. અને અગ્નિ છે ને એ સીધું વિજ્ઞાન છે. અને એ તમે હંધાય હમણાં હા પાડશો, હું કહીશ ને એટલે. આપણે એક ભડકો કરી, નાનો એવો કે મોટો કરી કે નાનો એવો, પછી એની બાજુમાં ચટણી એક ચમચી ભરીને રાખી તો કાંઈ થાય નહીં, બાજુમાં રાખી તો કાંઈ ન થાય, થાય? પછી એને ગ્લાસમાં નાખીને પી જાય તો આપને એકને જ બળતરા થાય, જાય ત્યાંથી નીકળે ત્યાં સુધી. પણ એ બાજુવાળાને કાંઈ થાય નહીં, થાય? પણ બાજુવાળાને બળતરા ચડાવવી હોય તો શું કરવું? એ ચટણી ભડકામાં નાખવાની.
હવે આપણે ચટણી પડખેવાળાને તો હું ઘડી નથી, તો એને કેમ શીખવા આવવા માંડી? પણ ઈ ચટણી આપણે અગ્નિને આપી, અને અગ્નિ છે ને એનું વૈજ્ઞાનિક સ્વરૂપ ઈ છે કે જે તમે એને સોલિડ દ્રવ્ય આપો ને એનું સેકન્ડના 10મા ભાગમાં વાયુમાં પરિવર્તિત કરી દે. જે આપો ઈ. તમે એને સુગંધી દ્રવ્ય આપો, સુગંધી વાળો કે ચંદનનું લાકડું આપો તો સુગંધ આવે, પણ તમે એને કાંઈ ઝેરી ધતુરો નાખો તો જેટલા જીવ માત્ર હોય ને એની હવામાં આવે એ બધાય મરી જાય. તમારે મચ્છર મારવા હોય તો ત્યાં માણા ન હોવા જોઈએ અને જાનવર ગાયું ન હોવી જોઈએ, ત્યાં ધતુરાનો ધુવાડો કરજો, જીવ માત્ર ન બચે, બધાય મરી જાય. અને કાંઈક રહી ગયા હોય ભાન ભૂલી જાય, એટલે આમ જતા હોય તો આમ જવા માંડે. એટલે ઈ ગુણ છે ને એ અગ્નિનો છે. અગ્નિનું વિજ્ઞાન ઈ છે કે એને જે આપો ને એને વાયુમાં ફેરવી દે. ઈ ન જોવે કે આ કામનું આપ્યું કે ગંધારું આપ્યું કે હારું આપ્યું. વિજ્ઞાનનું કામ શું છે? તમે માંડવીનું હલર હોય એમાં જી હલર હોય એમાં ગમે એ નાખો એનો ભૂકો જ કરે. એનું કામ શું? ભૂકો કરવાનું. એમ અગ્નિનું કામ ઈ છે કે એને કોઈ પણ પ્રકારનું સોલિડ દ્રવ્ય આપો એને એક સેકન્ડના 10મા ભાગમાં વાયુમાં રૂપાંતરિત કરવાનું. એટલે અગ્નિહોત્ર યજ્ઞ ની દાદાએ શોધ કરી, ઈ તો બહુ અભિનંદનીય છે અને ઈ એક પૃથ્વી ઉપરનું અમૃત છે. પણ એનાથી વિશેષ પણ લગભગ અશ્વમેઘ, અગ્નિહોત્રથી અશ્વમેઘ 1100 પ્રકારના યજ્ઞ થાય આપણા વેદોની અંદર, 1100 કરતા વધારે. એમાંથી આ એક છે અગ્નિહોત્ર. પછી એમાં ઘણા બધા યજ્ઞ થાય, આપણે એના વિશે વાત નથી કરવી. પણ અટાણી આપણી વાત હતી કે અગ્નિ છે ને ઈ એનું વૈજ્ઞાનિક સ્વરૂપ ઈ છે, જે દ્રવ્ય એને આપો એને ઘડીના 10મા ભાગમાં વાયુમાં રૂપાંતર કરી દે. હવે આપણે એનાથી આગળ એક બીજી એવી 2 મિનિટની વાત કરવી છે કે માણા અન્ન અને પાણી વિના કેટલા દી રહી શકે? ઘણા દી રહી શકે ને. અમારે એક સાધુ છે સંત ગોપાલદાસજી હરિયાણામાં, એનો 120 દિવસનો Guinness Book of World Record છે. વર્લ્ડના વૈજ્ઞાનિકો એની પાસે આવ્યા હતા કે આ મહારાજ પાણી અને ખાવા વિના તો રહી શકે પણ પાણી વિના રહી શકે. એને એવું સાબિત કરી દીધું કે 120 દિવસ માણસ પાણી વગેરે રહી શકે અને પાછા હાલમાં જીવે છે ને હરે છે, હરે ફરે ને ધોળે ઠેઠ ગોંડલ સુધી આવે છે. એમ તમે જોયું હોય તો આપકી અદાલતમાં એના 2-3 કાર્યક્રમ આવી ગયા છે. એટલે આપણને હંધાઈને મનમાં એવું છે કે આપણે ખાય એટલે જીવીએ છીએ, ન ખાય તો મરી જાય, ખાવા જોઈએ જ નકર શરીર નો હાલે, એવું આપણા મનમાં છે એમ. પણ શરીરનું વિજ્ઞાન ઈ છે કે શરીરને અન્ન અને જળની જે જરૂરિયાત છે ને એના કરતા વધારે જરૂરિયાત પ્રાણની છે. માણસ ખાવા અને પીવા વગર 3 મહિના રહી ગયા, પણ હવા વિના કેટલા વખત રહી ગયા? તો આપણે હાવ હાવ દેશી વાત છે આ. તો શરીરનો મુખ્ય ખોરાક શું કહેવાય? પ્રાણ કહેવાય ને. હવે પ્રાણ પ્રાણને મજબૂત કરવા તો શું કરવું? એની વૈજ્ઞાનિક પરિભાષામાં આવો એટલે પ્રાણને કોઈ પણ વસ્તુ કાંઈ આપી ન શકે. તમે એક સુગંધનો ફુવારો મારો, સ્પ્રે, તો એનો એક 2 મીટરનો એરિયા હોય, 3 મીટરનો, એટલામાં જ ફેલાવી શકે, એથી વધારે ફેલાવી ન શકે. પણ અગ્નિ એક એવું છે કે એને જે આપો ને એને ઘડીના 10મા ભાગમાં પ્રાણ સાથે મેળવી દે. નકર આપણે અહીંયા ચટણી નાખીને 1 કિલોમીટર આઘો રહેતો એને શીકું કેમ આવે? ઈ કામ કોણે કર્યું? અગ્નિએ કર્યું. દ્રવ્ય તો એનું છે, એ તો મારા ઘરમાં છે ને એના ઘરમાં ડબરો ભર્યો ચટણીનો, પણ એ અગ્નિને આપ્યું એટલે શરીરનો મુખ્ય ખોરાક પ્રાણ છે. આપણા માટે મેં વાત સમજાવી, પણ પ્રકૃતિના બધા જીવ માટે પ્રાણ બહુ મહત્વનો છે. અને પ્રકૃતિનું આખું જે અથર્વવેદમાં જાવ તો 11 રુદ્રો, 8 વસુ, અને એ જે પ્રકૃતિનું સંચાલન કરે આખા બ્રહ્માંડનું, એના મૂળમાં ગાય, એને પુષ્ટ અને બલ આપે એ ગાય. એટલે ગાયની વાત તો બહુ આગળ છે, પણ આપણે જે અગ્નિહોત્રની વાત છે, અગ્નિહોત્ર યજ્ઞ માણસે તમામ માત્ર માણસ માત્ર એ ઘરમાં કરવો જોઈએ. જેમ બેને વાત કરી કે આ કોઈ જાતિનો કે કોઈ ધર્મનો યજ્ઞ નથી, યજ્ઞ છે ને એ વિજ્ઞાન છે. એને તમે મૂસળી માનો કે આપણે ચટણી ખાધી હોત તો કેટલી અસર થાત? એકને જ થાત, પણ અગ્નિમાં નાખી તો બધાયને થઈ ને. એમ અશ્વગંધાનો યજ્ઞ થાય, શતાવરીનો યજ્ઞ થાય, અગર, ટગર, નગર, ગુગળ, કપૂર, ખેર, ખાખરો, ખીજડો, એટલા બધા હવનના દ્રવ્યો છે કે એના એક એકના અલગ અલગ પરિણામ છે અને પરિણામ નજર સામે દેખાય એવા છે. આપણી સૂક્ષ્મ દ્રષ્ટિ હોવી જોઈએ, આપણને એમાં વિશ્વાસ હોવો જોઈએ. કદાચ આપણે ચટણી અજાણતા ભડકામાં નાખી શું થાય? શીકું જ આવે ને કે સુગંધ આવે? એમ આ હવન એવું જ કામ છે. તમને મંત્ર ન આવડે ને એમને તમે એમાં નાખી દો ને તોય એનું પરિણામ આવે. એટલે અગ્નિહોત્ર યજ્ઞથી અમને ખૂબ ખૂબ લાભ થયા છે એમ કહી શકાય કે એને શબ્દોથી ન ગણાવી શકાય. અમારા જીવનની જે વિકાસ ગાથા છે એમાં અગ્નિહોત્ર યજ્ઞનો પણ એક બહુ મોટો રોલ છે, કારણ કે 12 વર્ષથી અમે હવન કરીએ છીએ તો આમાંથી ઘણા બધાને ખબર છે કે લંપી જેવી બીમારીમાં 100 ગાયમાં એક ગાયને લંપી નથી થયો. લંપી થયો બધાને, પણ 2 દીમાં પાસ થઈ ગયા બધાય. કોરોના એટલો આવ્યો તો અમે 200 ટિફિન અમારી વાડીમાં બનાવીને ગામમાં દેવા જતા. ડોક્ટરો મને એમ કહેતા કે આ ભાઈને દવાખાનામાં ન આવવા દેતા, એ કે આને કઈ બુદ્ધિ જ નથી એમ, એ કે આ નથી ઓલું બાંધતા, શું કહેવાય ઓલું, હા, અને નથી નાતા, અને જ્યાં હુતા હોય ઓલા રોડે ઉઠાડી ઉઠાડીને હું ખવડાવતો. એ ડાક્ટર જોતા હોય ને, પછી ડોક્ટરના સ્ટાફને ખવડાવતો. બિચારા ક્યાં ઘીરે જવાય ને, દર્દી એટલા હોય, અને ઘીરે અમુક અમુક તો આપણા લેંઘો પકડી લેતા કે ભાઈ અમારું તો કોઈ નથી, તમે અહીંયા એટલા મગ ને દેવા આવો છો તો અમારા માટે તો ભગવાન છે. હવે એને આપણે તિરસ્કાર કેમ કરવો?
ઘણા ડાક્ટર એમ કહે કે આને કોઈ નથી, આની ડેડ બોડી પુગાડો, એટલે ઈ આપણે લઈને જવી પડે. કાં કોક હગાનો ફોન આવે કે અમારે આને લઈ જવાના દવાખાને, કોઈ આવતું નથી, હાલો ને, તો એને ઢળાડી નાખવાના. એટલે અમારા ઘરમાં તો કોઈને કંઈ નહોતું થયું, પણ અમે એક દિવસ લોકડાઉન નથી રાખ્યું. અમારો 100 જણાનો સ્ટાફ છે, બધા નાના મોટા થઈને, એમાંથી નહીં કોઈને કોરોના નથી થયો. અને કાયમ હવન કરીએ છીએ. અમારા છોકરા ગોસુક્તમ બોલે, ભાગવત ગીતાનો 15મો, 6ઠો, 12મો અધ્યાય બોલે, પછી યજ્ઞની સ્તુતિ બોલે, આ બધું મોઢે બોલે. 3 વર્ષની છોકરી ભાગવત ગીતાનો 15મો અધ્યાય આખો બોલે, ગોસુક્તમ આખું બોલે, ઋગ્વેદનું સૂક્ત છે ગાયની સ્તુતિ. એવી રીતે આ બધી ચેતના છે ને યજ્ઞમાંથી જ મળે. અને યજ્ઞ આખા બ્રહ્માંડનું શ્રેષ્ઠ કાર્ય છે, એટલે અગ્નિહોત્ર યજ્ઞ બધાએ કરવો જોઈએ. અને અગ્નિહોત્ર યજ્ઞથી ખેતી ખૂબ મજબૂત થાય, એના અમને પરિણામ મળ્યા છે અને અમે નજરે જોયા છે. વધારે તો આજ વાત નહીં કરી, કારણ કે સમય ઓછો છે અને વક્તા ઝાઝા છે, પણ આપ સૌએ હૃદયથી સાંભળો. અને આ ભાઈ બાપુએ મને આમંત્રણ દઈને અહીં બોલાવ્યો, એ પણ મારા માટે અભિનંદનને પાત્ર છે. અને આ ભાઈ મિલેટની ખેતી કરતા હતા, ક્યાં ગયા ઓલા ભાઈ?
પેઢડિયા.
હા, કિશોરભાઈ પેઢડિયા. તમે આ શબ્દો યાદ રાખજો. આગળ જેને મિલેટની ખેતી આવડતી છે ને, એના પગ પૂજશે માણસો, કારણ કે માણસને 150 વર્ષના આયુષ્ય આપનારું આ મિલેટ છે. રાગી, નાગલી, કોદો, મકરા, ચેના, સામા, કુટકી, આ જુવાર, બાજરો, આનાથી માણસનું બળ, ઓજ અને તેજ વધે. પેલો પ્રભાવ મનુષ્યના શરીરમાં ગાયના ઘીનો અને બીજો પ્રભાવ મિલેટ્સનો. આ ઘઉં તો રશિયાથી આવેલા છે. ઘઉં ને ચોખા છે ને, એ આપણને બીમારીમાં ધકેલવા વાળા છે અને મિલેટ છે ને, એ બીમારીમાંથી બહાર કાઢવા વાળા. નરેન્દ્રભાઈ મોદી જેવા યુગ પુરુષ જેને કહીએ આપણે, હું એનો પ્રચારક નથી, પણ વિશ્વવંદનીય માણસ છે. એ મિલેટ્સનો પ્રચાર કરતા હોય તો એમાં કાંઈક વિશેષતા હોય એ તો પાકું ને. કાંઈ સમજ્યા વિનાનું તો એ બોલી ન શકે પ્રધાનમંત્રીના સ્થાનેથી. એટલે મિલેટ્સની ખેતી બધા ખેડૂતોએ કરવી જોઈએ, જાજી નહીં તો ઘર પૂરતી અને હગાવાલા પૂરતી. ધીમે ધીમે એને પાછું ચલણમાં લાવવું જોઈએ, કારણ કે હવે 18-18 વર્ષના દીકરા દેવ થવા માંડ્યા, પાડિયા થવા માંડ્યા, રોડે પાડિયા થવા માંડ્યા, અને એમાંય પાછો એક એક છોકરો હોય, એટલે ઈ એક બહુ મોટો ચિંતાનો વિષય છે. પણ આપણે પછી ક્યારેક મળશું તો એની ઉપર વાત કરશું. આપ સૌએ હૃદયથી સાંભળો એ બદલ આભાર. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.